તજાકિસ્તાનમાં છન્નું ટકા જેટલી મુસ્લિમ વસ્તી હોવા છતાં ત્યાં દાઢી રાખવા ઉપર અને મહિલાઓને હિજાબ પહેરવા ઉપર સખત પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તજાકિસ્તાનનું સંવિધાન ધર્મ નિરપેક્ષ છે, તેમાં તમામને પોતાનો ધર્મ અનુસરવાની ગેરંટી પણ આપવામાં આવી છે. તેમ છતાં તજાકિસ્તાનના પ્રમુખ ઇમોમાલી રહમોને દાઢી અને હિજાબ ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે, પરંતુ તે સાથે બુકશોપ્સમાં ધાર્મિક ગ્રંથો રાખવા ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ પૂર્વે બે હજાર પંદરમાં પંદર વર્ષથી નાની વયની બાળાઓને હિજાબ પહેરવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, પરંતુ હવે તે પ્રતિબંધ તમામ મહિલાઓને લાગુ પડે છે. આ ઉપરાંત પ્રમુખ રામોન્સે માત્ર દફનવિધિ સમયની ધાર્મિક ક્રિયા સિવાય અન્ય તમામ ધાર્મિક પ્રવૃત્તિઓને બંધ કરી છે. તેમાં પણ મૃત્યુ પછી યોજાતા જમણવાર પ્રતિબંધિત કર્યા છે, જ્યારે લગ્ન સમયના જમણવારો ઉપર પણ સંખ્યાની દ્રષ્ટિએ કડક પ્રતિબંધો મૂકી દીધા છે. વળી અંતિમ યાત્રામાં પણ કેટલાને લઈ જવા કે લગ્ન સમયે યોજાતી વરયાત્રામાં કેટલાને લઈ જવા તેની નિશ્ચિત સંખ્યા છે અને તેની ઉપર સરકારના અધિકારીઓ કડક નજર રાખે છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.